ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
દાણો કલર સુપર છે ભાઈ.
હાલે અશરફ 1800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55. ભાઈ 55 દ્વારા 55 રૂપિયા, 55.
મારે નો છે પણ ઘણો છે.
હાલ આપી દે. ભાઈ 25 રૂપિયા, 25.
95 95 કહી દે ભાઈ.
ભાઈ મોટું પેલા 55. ભાઈ 1855 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 17 50.
1700 ખરા.
50 ટકા એટલે 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800.
આવવા જો. વાહ દેવા વાહ. હે દેવા.
5, 10, 15, 20, 25, 30, 35, 35. ભાઈ 1835 રૂપિયા, 35 રૂપિયા.
18 35. તો બીજા હાલે રાવા દે, હું કહું એમ કઈ.
ભાઈ 1800, ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
ચલો, તમે ભાવ કરી દો ને.
હાલે છે 1800.
એક આદત છે.
1800. 5, 10, 15, 20, 25, 30, 35, 35. ભાઈ 1835.
40, 50.
40, 45, 50. ભાઈ 1850 રૂપિયા, 50 મોટો. ભાઈ 18, ભાઈ 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
ઓલા કરતા સારું આમ
અશરફ 1800.
તારા કઈને ઘે પતાય 50.
5, 5, 10, 15, 20, 25, 30, અશરફ 30, 35, 40, 40, ભાઈ 40 રમા, 45. ભાઈ 1845, 50, 55.
55.
આવા દે એના.
હાલે મોટો 55.
હજી છોડાઈ ચાલો.
60,
હવે મારો શેઠ પગાર કાપે ભાઈ, હવે મારી લિમિટ પૂરી.
65, 65. ભાઈ 65 રૂપિયા, 65 જમવાના.
ઝીણો કાંઈ ગયો? ઝીણો ઝીણો કાપો તો જે ખાય જ નહીં.
ઈ તો દેખાય.
ઓ રિવર.
હાલો 1600. ભાઈ 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
ઈ તો હોય જ તે ભાઈ.
ભાઈ 1600.
હાલો પ્રેમા હાલો.
હવે આ તો જૂનું છે, રવા દે, આપણો નહીં પાકા.
ના લે.
આપણો નહીં, જૂનું છે.
તો 1500 માં ક્યાં જતા ખરો છે હો નાઈટ.
તાર ભાઈ છે
ક્યાંથી ભાઈ થાય? અમે થોડા ભાઈ છે.
નથી ભાઈ દે બે
ભાઈબંધ છે અમારો.
અમે મોટ છીએ.
અને એ
એ ચુવાળિયા કોળી છે.
મારે એટો લાગી જાય નજર ગેસ છે.
હાલો 1500.
હા, હવે કીધા, હા પાડી હવે.
1500 કરા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600.
વિવેક બહુ છે હો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 65 રૂપિયા. ભાઈ 1665 રૂપિયા, 65.
હાલો મંટુભાઈ.
નામ પાડજો ઊંચા નામ પાડો.
ભાઈ હાલો 1850.
એના ભાઈ અય હાર્દિક હાલે.
અરે 50 ખરા લે.
એ સામાન્ય ફૂતરી છે, તારે બહુ નહીં હોય આ તને કહું. સામાન્ય કરતા ના કેમ તાર.
અમારે નહીં મરાવે જરૂર, અમારે જોઈ લેવી છે.
હા, જોઈ લે.
ભાઈ 1850. અરે 50, 55, હા 55 ભાઈ 1855. 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 હજાર.
1895.
માનું છે આમ જો બે રામપાટ.
ભાઈ 1895 રૂપિયા.
એવું છે એટલે
સારું છે રહેજો.
લઈ લેને આપણે તમ તાર ભલાઈ ન લેવું હોય. હાલ ઠોક.
હે, પાંચ 10.
પૈસાનું વેચવા જઈશું તમ તાર.
ભાઈ 1910 રૂપિયા 10.
હા, આઈટમ છે તમ તાર.
ભાઈ 1910 રૂપિયા 10 રૂપિયા આ તરફ ના કરો.
ના બેડું સારું.
હાલે અશરફ ચાલી હાલા ચાલી ખરાબ.
પૂછો પૂછો
કાબરું કાબરું.
હવે તો નહીં થાય એવું એમ કે.